કચ્છના ગલ્ફ વિસ્તારમાં અને કચ્છમાં કોરી ક્રીકથી લઈને ગાંધીધામ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત પ્રથમ વખત વન વિભાગ દ્વારા સંવેદનશીલ જળચર ડોલ્ફિનની ગણતરી હાથ ધરાઈ છે. વન વિભાગની કુલ સત્યાવીસ જેટલી ટીમ અને સો જેટલા ગણતરીકારો દ્વારા ડોલ્ફિન માછલીની ગણતરી હાથ ધરવામાં આવી છે. ડોલ્ફિન માછલી કે જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળના શેડ્યુલ એકમાં આવે છે, તેની વસ્તી ગણતરી પહેલીવાર મરીન નેશનલ પાર્કના નોડલ સ્થાને યોજાઈ રહી છે. દરિયાઈ જીવસૃષ્ટિનું જળચર એવી ડોલ્ફિનના વસ્તી ગણતરી અભિયાન કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારના માર્ગદર્શન હેઠળ કચ્છના અખાત અને કોસ્ટલ એરિયામાં હાથ ધરવામાં આવી છે.
વન વિભાગ Gujarat સરકાર દ્વારા તારીખ બીજી ફેબ્રુઆરીથી ચોથી ફેબ્રુઆરી વચ્ચે ગલ્ફ ઓફ Kutch અને ગલ્ફ ઓફ ખંભાતમાં ડોલ્ફિનનો વસ્તી અંદાજનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. એમાં Kutch જિલ્લાની વાત કરીએ તો કોરી ક્રીક વિસ્તારથી લઈને ગાંધીધામ સુધીના જે આપણા દરિયાકાંઠાના વિસ્તારમાં સત્યાવીસ અલગ અલગ ટીમો બનાવીને સોથી વધારે ગણતરીકારો દ્વારા આ ત્રણ દિવસ સુધી આ એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે. આ એક્સરસાઇઝ થકી કચ્છના અખાતમાં ડોલ્ફિનની સંખ્યાનો એક અંદાજ મેળવીને તેના ભવિષ્યના સંરક્ષણ અને સંવર્ધન માટેના પગલાં લેવા માટે આ વસ્તી અંદાજના આંકડાઓ ખૂબ ફાયદારૂપ થઈ શકે તેમ છે. કચ્છના વિસ્તારમાં જોવા મળતી ડોલ્ફિન એ હમ્પબેક ડોલ્ફિન છે, જે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શિડ્યુલ વનથી સંરક્ષિત પામેલી છે અને સામાન્ય રીતે એ છીછરા પાણીમાં એટલે ક્રીક વિસ્તારમાં એ વધારે આશ્રય સ્થાન તરીકે પસંદ કરતી હોય છે.